નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમારે ગોત્રી મેડિકલ કોલેજની આ એક પહેલથી પ્રેરણા લેવા જેવી છે. ગોત્રી મેડિકલ કોલેજમાં કર્મચારીઓ માટે તાલીમનું આયોજન. આ કયા કર્મચારીઓ? સિક્યુરિટી ગાર્ડ હોય કે પછી કોઈપણ દર્દી કે દર્દીના પરિવારજનો સાથે સીધા સંપર્કમાં આવનારા ક્લાસ 4ના કર્મચારીઓ. આ સમજવા જેવું છે. કોઈ પણ વ્યક્તિ અંદર એન્ટર થઈને જેને મળશે અને એ અગર ખરાબ વર્તન કરશે તો પેલો વ્યક્તિ શું છાપ લઈને જશે? આ છાપ સુધારવા માટે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અનુપ ચંદાનીની આ વિશેષ પહેલ છે. આરોગ્ય અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં વર્ગ 4ના કર્મચારીઓ, ડેટા ઓપરેટરો અને સિક્યુરિટી ગાર્ડ્સને એકત્ર કરવામાં આવ્યા અને દર્દીઓ કે દર્દીઓના પરિવારજનો કે પછી આવતા મુલાકાતીઓ સાથે કઈ રીતે વર્તન કરવું નમ્રતાપૂર્વક, એની વિશેષ સમજ આપવામાં આવી.
વખત સબમિટ થઈ ગયું છે ને?
હા.
કોઈનું
ફરી ક્યુઆર કોડ બતાવીએ છે, જેમાં નામ
ના ના, વાંધો નહીં.
Doctor Anup Chandani, Superintendent, Gotri Medical College. આજે એસઆઈએચએફડબલ્યુ અને Government 104, that is EMRI Green, એમના તરફથી આ એક સરસ મુહિમ ઉપાડવામાં આવી છે, જેમાં આપણા સહભાગી, આપણા હેલ્થ વર્કર્સ, આપણા સિક્યુરિટી ગાર્ડ, આયાબેન, બધાની કમ્યુનિકેશન સ્કિલ્સ ઉપરની એક ટ્રેનિંગનો વર્કશોપ આયોજન કરવામાં આવ્યું છે. આ વર્કશોપ આગલા દિવસોમાં ચાલતું રહેશે. આ વર્કશોપની સમયગાળો 2 દિવસનો રહેશે, જેમાં 25 25ના બેચમાં લોકોને ટ્રેનિંગ આપવામાં આવશે. ખૂબ જ સરસ ટ્રેનિંગનું ઓર્ગેનાઇઝેશન થયું છે. એમના માટે એક પુસ્તક જાહેર કરવામાં આવી છે, જેમાં બધી જ માહિતી છે, જે આ 2 દિવસમાં એમને ટ્રેનિંગમાં આપવામાં આવશે. અને જેમ એક કોર્પોરેટ લેવલમાં ટ્રેનિંગ આપવામાં આવે એ ટાઈમ એનું પોતાનું બધાનું ઇન્વોલ્વમેન્ટ, ટ્રેનિંગ કઈ રીતે લેવાની, ટ્રેનિંગના અંતમાં એક નાની એક્ઝામ, એ ટાઈપનું ઇન્ટરેક્ટિવ સેશન સાથે આ ટ્રેનિંગ ગોઠવવામાં આવી છે. ખૂબ જ સરસ પ્રયાસ છે આ સરકારનો. અને આપણા જે બી સિક્યુરિટી ગાર્ડ્સ છે, આયાબેન છે, જે લોકો પેશન્ટના ફર્સ્ટ કોન્ટેક્ટમાં આવે છે, એવા લોકો જો પેશન્ટ સાથે એક સરસ ઇમ્પ્રેશન ઊભી કરે તો પેશન્ટનો અડધો દુઃખ તો ત્યાં જ મટી જાય અને પછી સારવાર લઈને પેશન્ટ ખુશ ખુશ અહીંથી જાય અને બધાને કહે કે ભાઈ, આજે આ સરકારી હોસ્પિટલમાં, આ હોસ્પિટલમાં, આ મેડિકલ કોલેજમાં અમને ખૂબ જ સારી સારવાર મળી છે. તો એક સરસ મુહિમ માટે હું બધાને કોંગ્રેચ્યુલેટ કરું છું અને ઓલ the best four બધા પાર્ટિસિપન્ટ્સને કે આ ટ્રેનિંગ સરસ રીતે લઈને જાય અને પોતાના બધા સહભાગીને બી આ ટ્રેનિંગ માટે પ્રોત્સાહિત કરે.
આરોગ્ય સાથી આપણા ગુજરાતની અંદર 10,000 કર્મચારીઓ જો હોસ્પિટલમાં આપણે કામ કરે છે, આયા, સિક્યોરિટી ગાર્ડ તરીકે અને ક્લાસ 4 તરીકે કામ કરે છે, એમની તાલીમ રાજ્ય સરકાર અને ઈએમઆરઆઈ 108ને સહયોગથી અને State Institute of Health and Family Welfare કે સહયોગથી ચાલુ કરવામાં આવી છે. અને એ તાલીમમાં તમામ જેટલા બી કર્મચારી જે અહીંયા કામ કરે છે, જે દર્દીઓ સાથે એમનો પહેલો કોન્ટેક્ટ હોય છે, ચાહે કેસવારી ઉપર કામ કરતા હોય યા સિક્યોરિટી ગાર્ડ તરીકે કામ કરતા હોય યા આયા તરીકે કામ કરતા હોય, એ લોકોને આ તાલીમ આપવાની 2 દિવસની તાલીમ છે. અને એ 2 દિવસની તાલીમમાં એમને તમામ ડિટેલ, કઈ કઈ એમની સેવાઓ છે અને ગુણવત્તાસભર સેવાઓ લોકોને કઈ રીતે આપી શકીએ, જેથી એ આપણા અહીંયા આવતા તમામ દર્દીઓને અને જે છેવાડાના દર્દીઓ, ગરીબ દર્દીઓ અહીંયા આવે છે, એ દર્દીઓને સાચી સેવાઓ મળી શકે અને જેથી આપણા કોઈ દર્દીઓને કોઈ બી તકલીફ ના થાય અને આ જેમ કોર્પોરેટ હોસ્પિટલમાં હોય છે એ રીતે આપણા તમામ જો કર્મચારીઓ છે એ બધા કર્મચારીઓને સારી સેવાઓ મળી શકે એ રીતે.
ખાસ કયા પ્રકારની સૂચનાઓ?
સૂચના એ 2 દિવસની ટ્રેનિંગ છે, જેમાં એમને વ્યવહાર બાબતે દર્દીઓ સાથે સારો વ્યવહાર, માનવતાભરો વ્યવહાર કરવાનો એ બાબતે, સાથે સાથે કે નાની મોટી કોઈ બી અગર પ્રોબ્લેમ હોય, દાખલા તરીકે કંઈ વાયર ખુલ્લા હોય યા દર્દીઓને અચાનક કોઈ બી તકલીફ થઈ ગઈ હોય તો તાત્કાલિક એને સારવાર થઈ શકે. સાથે દર્દી આવે અને એને તાત્કાલિક એને ડૉક્ટર સાહેબને ઇન્ફોર્મ કરીને એને સારવાર મળી શકે અને ગુણવત્તાસભર સારવાર મળી શકે એ રીતની આને વ્યવસ્થા કરવાની.
જી સર, આપનો પરિચય?